હેલો દોસ્તો, આજે આપણે વાત કરીશું હાલના સમયની અંદર બાળકોમાં ઝાડા ઉલટીના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, કે જેનું મુખ્યત્વે કારણ છે વાતાવરણમાં ફેરફાર થવો. શિયાળો પૂરો થઈને જ્યારે ઉનાળાની શરૂઆત થાય છે ત્યારે આ કેસોમાં સતત વધારો થાય છે. બીજી વસ્તુ છે, આનું મુખ્યત્વે કારણ છે રોટા વાયરસ ઇન્ફેક્શન, કે જે રોટા વાયરસના લીધે બાળકોની અંદર પણ ઝાડા ઉલટીના કેસોમાં વધારો થાય છે, અને જે વાયરસનું ઇન્ફેક્શન બે વર્ષથી નાના બાળકોની અંદર વધારે પ્રમાણમાં જોવા મળે છે. તો માતા પિતાના મનમાં પ્રશ્ન હશે કે જ્યારે મારા બાળકને ઝાડા ઉલટી થાય ત્યારે શું આપવું જોઈએ, શું ન આપવું જોઈએ? તો શું આપવું જોઈએ? તો એની અંદર ખાસ કરીને બાળકને પુષ્કળ પ્રમાણમાં પાણી આપો, નાળિયેરનું પાણી આપો, લીંબુ પાણી આપો અને સાથે સાથે દાળ ભાતનું પણ પાણી તમે આપી શકો છો. અને જોડે જોડે બાળકને WHO recommended ORS પણ પીવડાવી શકો છો. અને ફ્રૂટની અંદર વાત કરીએ તો ફ્રૂટમાં ખાસ કરીને કેળાનો જ્યુસ, સફરજનનો જ્યુસ અને દાડમનો જ્યુસ બાળકને પીવડાવવો જોઈએ. ખવડાવવાની વસ્તુની અંદર વાત કરીએ તો ખાસ એમાં બાફેલા બટાકા છે, દહીં છે અને દાળ ભાત બાળકને ખવડાવવા જોઈએ. શું ન આપવું જોઈએ? જો બાળકને આ વસ્તુ તમે આપશો તો બાળકને વધારે પડતું નુકસાન થશે, જેવા કે ખાટા ફળો, સ્પાઇસી ફૂડ્સ, તીખી તળેલી વસ્તુ, કોલ્ડ ડ્રિંક્સ, ચા અને કોફી. આ ચાર વસ્તુ બાળકને ઝાડા ઉલટી થઈ તો પીવડાવવાની નથી, ઉલટાનું જોખમ વધી શકે છે. હવે જ્યારે બાળકને ઝાડા ઉલટી હશે તો કયા કયા જોખમી કારણો હોય? તો પેલું સૌપ્રથમ કારણ છે, જ્યારે બાળકને ઝાડા ઉલટી થાય તો જોખમી કારણોની અંદર આંખની અંદર ખાડા પડવા, આંખનો જે ભાગ હોય છેક ઊંડો થઈ જવો. સાથે સાથે બાળક જ્યારે રડે છે ત્યારે એના આંખમાંથી, રડતું હોય પણ તો આંખમાંથી પાણી ના નીકળતું હોય એટલે એના જે આંસુ છે આંસુ સુકાઈ જવા. ત્રીજી વસ્તુ, જ્યારે બાળક નાનો હોય ત્યારે આ માથાનો આગળનો જે ભાગ હોય એની અંદર ખાડો પડી જવો, હૃદયના ધબકારા વધી જવા, સતત ઉલટી થવી, પેટ ફૂલી જવું, ધબકારા વધી જવા, શ્વાસ લેવામાં તકલીફ પડે, ઘણીવાર બાળક હંફવા લાગે અને સાથે સાથે સંડાસમાં લોહી આવે અને વધારે પડતો બાળકને તાવ ચડી જાય. તો આ બધા જોખમી કારણો હોય તો તમારા નજીકના ડોક્ટર જોડે કન્સલ્ટ કરાવવું જોઈએ અને એની યોગ્ય સારવાર ચાલુ કરવી જોઈએ. Thank you.